રાજ્યમાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. તો દક્ષિણ ભારતથી પશ્ચિમ ભારત તરફ લો પ્રેશર બની રહ્યું છે અને 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના Surat, Valsad, Vapi, navasari, Bardoli, Bilimora જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. તો 8 જાન્યુઆરીના રોજ મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તાર જેમ કે dahod, godhra, છોટાઉદેપુર, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા પડી શકે છે. 9 જાન્યુઆરીના રોજ વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થઈ શકે છે. જેમ કે 9 જાન્યુઆરીના રોજ દક્ષિણ gujarat, saurastra, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈને મધ્ય ભારે વરસાદ શક્યતા છે. સૌરાષ્ટ્રમાં હળવા છૂટાછવાયા વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં મધ્યમથી સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. તો રાજ્યમાં ફરી માવઠાની આગાહીથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે.
રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદનું જોખમ તોડાઈ રહ્યું છે. આવનારા દિવસમાં એટલે કે 8 અને 9 જાન્યુઆરી 2024 દરમિયાન રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વધારે વરસાદ પડી રહ્યા છે તેમાં દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબ સાગરની અંદર back to back low pressure બની રહ્યા છે. એ સાથોસાથ હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે. ત્યારે અમુક પવનોની ગતિ અને અમુક પવનોની ખોટી દિશાને કારણે જે આ ડબલ્યુડીની જે લેયરો હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે, જેને કારણે અમુક ટ્રફ છે એ gujarat ઉપર સર્જાઈ રહ્યા છે, જેને કારણે 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં 450 એચપીએ લેવલે અને 550 એચપીએ લેવલે વધારે પડતા ઘાટા વાદળ છવાઈ જશે. એ સાથે 750 એચપીએ લેવલે એક ભેજનો શિયર ઝોન બનશે અને આ તમામ પરિબળોને કારણે 8 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાતના Surat, Valsad, Vapi, navasari, Bardoli, Bilimora અને ડાંગ, આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે. એ સાથે 8 જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એટલે કે dahod, godhra, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. એ પછી 9 જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. 9 જાન્યુઆરીના રોજ દક્ષિણ gujarat, saurastra, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં 9 જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રના એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડશે.